મોડાસા શહેરમાં અનેક જગ્યાએ આયકર વિભાગના દરોડા. કોલેજ રોડ, બસપોર્ટ વિસ્તારમાં આઈટીની તપાસ. 400 ઉપરાંત કર્મીઓની પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાઈ. મોટા બેનામી નાણાકીય વ્યવહારો ઝડપાય તેવી શક્યતાઓ છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જી સુનિલ, જણાવશો, મોડાસાની અંદર અનેક જગ્યાએ આયકર વિભાગના દરોડા પડ્યા છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં IT વિભાગની મોટી રેડ કરવામાં આવી છે. મોડાસા શહેરમાં અનેક જગ્યાએ આયકર વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે છે. મેઘરજ તેમજ કોલેજ રોડ, બસપોર્ટ વિસ્તારમાં IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે 45થી વધુ વેપારીઓ, ડોક્ટર અને બિલ્ડરના ત્યાં રેડ કરવામાં આવી છે. ત્યારે 70થી વધુ ગાડીઓના કાફલા તેમજ 400 ઉપરાંત પોલીસ કર્મીઓના બંદોબસ્ત સાથે આજ આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મોટા બેનામી નાણાકીય વ્યવહારો ઝડપાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
આભાર સુનિલ, સમગ્ર મામલે આ વિગતો આપવા બદલ. તો કોલેજ રોડ, બસપોર્ટ વિસ્તારમાં આઈટીની તપાસ, 400 ઉપરાંત કર્મીઓની પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાઈ.